મારી વાજણ તો દુનિયામાં હાજરા હજુર બેઠી.
એ ભત્રીજા.
હા, બોલો કાકા.
હટ પાણી વાળવા.
હું કાકા લઈ આવો, મારા પગ દુખે નોકરી જઈને આવો.
હટ કે ટાઈમ પાસ થાય.
તમે ફોન લઈ આવો પગ જવાનું ઉપર.
હારું હેડ.
હા, હેલો.
લે.
આ કાકા પડે પાવડો લઈ લેજો, ફોનની વાત કરી જલ્દી.
હેડજો.
સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી, સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી. કાકાની બોલી જોડે બંદૂકની ગોળી. એ ખતરનાક લાગે કાકા ભત્રીજાની જોડી.
તો કાકા આ દો હવે શું?
લે, પેલા હાર્દિકભાઈ ફોન કરજો અમારો હતો.
ઉભા હું કરું તો. હલો હાર્દિકભાઈ, ચોકન છો?
હા, બોલો. આ બોરે હતો.
અમારે અહીંયા પાણી વાળા નતું યાર.
હારું, તમે હેડો, બોર ચાલુ કરું, નવરો જ છે.
એ હારું, આવું હેડો અમે શીખો.
હારું, તમે બોરે આવો.
એ હારું.
એ હા.
હવે કાકા હાર્દિકભાઈ બોલે જવું પડશે. કૂતરો બૂતરો કરતા જ નહીં ને આ.
હેડો. હા, નહીં કરે, મારી જવાબદારી તો.
હારું હેડો તા.
હાર્દિકભાઈ કઈ ગયા તારે? બોરે હશે ને?
બોરે જશી તો કાકા ફોન નતો કરે અમે એટલે હું બોરે ઊંઝો હું. આ તમે હા હેડો તા.
હારું હેડો. હાર્દિકભાઈ,
હા.
એ ઉઠત કરી બોર ચાલુ કરો.
અરે, હું તો હું ગયો હતો.
બોર ચાલુ કરો હેડો હવે.
હારું, આ પાણી પાણી પીવો અને હું બોર ચાલુ કરતો.
હારું, બોર ચાલુ કરો હેડો.
આ બે ભત્રીજા, લો પાણી આવતું લો. લો પી લો, હું બોર ચાલુ કરતો.
લો કાકા પી લો, મોકલું કરો.
હાર્દિકભાઈ, બોર ચાલુ કરો.
ઓ ચંદ્રેશભાઈ, તમારા મકાન બોર ચાલુ કરી દીધો.
હા, હેડો.
હા, હેડો, અમે પાણી વાળા જઈએ.
બેહવું નહીં કાંઈ?
ના, અમે પાણી વાળતા ને થોડી વાર.
ના ના.
હારું, જો તા.
તમે ફોન કરી બોર બંધ કરજો બા.
મન તો ઊંઘવા દે, તો પોણી વાળતા હશે.
લા કાકા, હું કરું થોડી વાર. તમે પેલું પાણી જોતા આ બધું.
હા, હેડો, હું પેલા ચારા જોઈને આવું.
હું એટલે કે ડોમો ચો તમે ના નથી. આ કાકા, કાકા, આ કાકા, આ કાકા, કોક આવ્યું.
લે, કોઈ નહીં લે.
આ કાકા, કોક આવ્યું.
લે, કોઈ નહીં ભત્રીજા. લે ભત્રીજા, કોઈ નહીં લે. આ પૈસા કરા દો.
આ કાકા, કોક આવ્યું.
લે ભત્રીજા, પૈસા કરે લે.
ના, મુની વાળા તમે એટલે બહાર.
હેડ, હું આવું, હેડો.
હા કાકા.
લે, પૈસા કરે લે.
લે લે.
આ કાકા આટલો વાર હું કરી દઉં એટલે ઘરે.
હારું હેડજી.
જો કાકા, કોક બોલે જી.
લે, આ તો કૂતરું લે, પૈસા કરે હેડ ને.
જો કાકા, હજુ બોલે.
લે, કૂતરું લે.
કા કૂતરું આવું ના બોલે, આ કોક બીજું બોલે જાનવર.
લે, કૂતરું લે, હેડ ને.
એ કાકા ભત્રીજા બધા મરદના ફાડિયા.
લે, બે જણા જો જઈને આયા તો રાતના લે.
હા, પાણી વાળી જરા
લે,
કાકો
હવે હેડે
પાણી વાળી તું.
ભત્રીજો. બેહો બેહો, તાપો તાપો, ઘરે બેહો તાપો.
ઊંઘ આવી અમન તો.
તાપો ઠરી ગયા છે, ઠરી.
તો પાણી વાળી દઉં.
ના, તાપો ઠરી
એ
એ હેડો વાળી.
ગયા.
એટલે વાળી અમે.
હા, બેહો બેહો, ઘડિયાળ બેહો.
આ ઠરી જાઓ ખાલી ખોટા.
ઊંઘ આવ્યું અમે.
કેટલું પીધું? પીર્યું પાણી?
હા, પી.
હા, ચાલ લાગી હવે.
ચેટલું બાકી હતું એમ તો કહું.
ત્રણ ચાર ગાડીઓ હતું છે.
હમ. કાલે કોઈ પાણી વાળી તમે?
પેલા એમાં કપામાં વાવી, તો કપા બાકી એમાં વાવી.
તો ગારવણ કરી એમ ને? ઘઉં બાના હશે ને એમાં તો.
એમાં કૌવા કાલ વાવી દેવા કહું હું રહીને કાલ પલાવ મળી જાય.
હાલ ભાઈ, ભાઈ તમે બેઠા હતા?
હવ. આ હોય એમ.
ગાય આવી હતી તે ગાય તગડા એટલે વાળામાં લોહી પી જાય, સારખી જાય.
તાર ખાઈ જાય દીદી.
તાણ વાળા ગાય હતી, મને બોલાવા હતી, હું ઉઠ્યો તરત તું બોલાય રાહુલભાઈ.
કી મકાજી ગયા તો?
ગાય તગડી રોડમાં કાલ તો.
રોડ મકા તગડી.
રોડ બાજુ. તાણ મુકો હાલ ભડકો ભડકો બેહી કરતા એટલે બેઠા હો ઘડી વાર.
સારું હેડો. સારું હેડો. ભત્રીજા, હેડ આપણે ઘરે.
હવે કાકા આપણે
લેડો તાર અમી આવી.
અમે હેડે, અમારે શું કામ સવારે લડો તા
એ હારે
સારું હેડો.
થોડા બેસી રહેશે રાતના.
આ પડકો નહીં લાવો.
એ તો સો હડક તું હડક તો કોઈક બજાર રાતનું પાણી આવીને બેસે તાક.
સારું.
નોમ ઇમનીમ નહીં ગાજતું, આ ચેહર ગજાવસન ગાજસ.